સુરતમાં રોજબરોજ આપઘાતના બનાવો બની રહ્યા છે, ત્યારે સરથાણા વિસ્તારમાં એક બેંક કર્મીએ આપઘાત કરી લીધો હતો. પાટીદાર અનામત આંદોલનમાં સક્રિય ભૂમિકા ભજવનાર યુવકના આપઘાતને લઈને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. સમગ્ર આપઘાતને લઈને કારણ અકબંધ રહેવા પામ્યું છે. ત્રીસ વર્ષીય અતુલ ભાલાણાએ આપઘાત કરી લીધો છે. અતુલે પોતાના ઘરે જ ઝેરી દવા પી આપઘાત કર્યો છે. ઘઉંમાં નાખવાની સેલફોસ દવાની ત્રણ ગોળી ખાઈ આપઘાત કર્યો હતો. અતુલ પાટીદાર અનામતના આંદોલનમાં સક્રિય ભૂમિકા ભજવ્યો હતો. પરિવારે કહ્યું કે અતુલના આપઘાતને લઈને તેઓ પણ ચોંકી ગયા છે. દેખી તો કોઈ જ પ્રશ્નો કે સમસ્યા અતુલને ન હતી. સમગ્ર મામલે સરથાણા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર આપઘાતને લઈને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આંદોલનમાં જોડનારા યુવકે પણ કહ્યું કે અતુલે તો ખૂબ જ જિંદાદિલ હતો, તેના આપઘાત અંગે માની પણ શકાતું નથી.
નોંધવામાં આવી છે, શું છે?
સરથાણા પોલીસ સ્ટેશન ખાતે સૌ પ્રથમ તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ એક જાણવાજોગ દાખલ કરવામાં આવેલ, જેમાં જાણવાજોગના કામે ભોગ બનનાર અતુલ અતુલભાઈ દેવચંદભાઈ ભાલાળા, રહેવાસી વ્રજધામ નાઓએ પોતાના ઘરે અનાજમાં નાખવાની ગોળીઓ ખાઈ લઈ અને સુસાઇડની કોશિશ કરેલી અને તેઓ સારવાર દરમિયાન હતા, તે દરમિયાન તેઓ મરણ ગયેલ. પ્રથમ જાણવાજોગ દાખલ થતાં તે જાણવાજોગની તપાસ ચાલુ હતી અને ત્યારબાદ ભોગ બનનાર મરણ જતા એ અનુસંધાને અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ કરી ઘરે તેઓના ઘરે જઈ અને જે જગ્યાએ તેઓએ દવા પીધેલી એ જગ્યાઓની તપાસ તજવીજ કરતા ત્યાંથી એક સુસાઇડ not મળી આવેલ. સુસાઇડ નોટમાં આ કામે મરણ જનાર અતુલભાઈ નાઓને અલગ અલગ ત્રણ વ્યક્તિઓ નામે રોનક હિરપરા ઉર્ફે પરી, રજની ગોયાણી તથા જિજ્ઞેશ જયાણી, જેઓ પોતા પોતે તેની પાસે પૈસાની ઉઘરાણી બાબતે તેઓને ટોર્ચર કરતા હોય અને માનસિક ત્રાસ આપતા હોય તેનું લાગી આવતા મરણ જનાર અતુલભાઈ નાઓએ પોતે સુસાઇડ કરા કરેલાનું સુસાઇડ નોટમાં જણાવેલ, જે પોલીસે તપાસના કામે કબજે કરેલ. બાદ આ કામે આ સુસાઇડ નોટના આધારે મરણ જનાર અતુલભાઈના ભાઈ મિતુલભાઈ નાઓએ કાયદેસરની ફરિયાદ આપતા તે ગુનાનો ફરિયાદ લેવામાં આવેલ છે અને આઈપીસી ત્રણસો ત્રેવીસ, ત્રણસો છ, એકસો ચૌદ મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ પીએસઆઈ શ્રી બીએમ કરમટાણો કરી રહેલ છે. આ કામે કબજે કરવામાં આવેલ સુસાઇડ not એફએસએલમાં મોકલવામાં આવશે અને તેના આધારે પણ પુરાવા મેળવવામાં આવશે. સાયન્ટિફિક પુરાવા તથા અન્ય પ્રાયોગિક પુરાવાના આધારે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હાલ તપાસ તજવીજ ચાલુ છે.
જી, તમારું નામ?
મિતુલ.
આજે શું ઘટના?
ઘટના એવી બની છે કે મારા ભાઈને એવા લોકોથી પરેશાન થઈ ગયો હતો કે એને બહુ જ ધમકી મળતી હતી. નામ રોનક પરી કરીને છે, જિજ્ઞેશ જાણી કરીને છે અને રજની ગોયાણી કરીને છે. એ ત્રણના સુસાઇડ નોટમાં લખેલું છે કે મને આવી આવી ધમકી આપે છે, મને રહેવા રહેવા પણ તને નહીં દઉં, અને તે દવા ભલે પીધી, દવા પીને જીવતો રહે ને તોય તને મારી નાખશું. એ કે કે દવા બરોબર પી લીધી. એવા ફોન પછી પણ મારે ધમકીને આવતો હતો. જ્યારે હોસ્પિટલમાં હતો ત્યારે પણ એવો ફોન આવતા હતા કે એ જીવતો ન રહેવો જોઈએ ને જીવતો રહે ને તો અમે દવા પાઈ દેવું.
Reporter Hitesh Prajapati, Janadesh news, Surat.